સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, જ્યાં સાવજ સેંજળ પીતા હોય એના નમણા નરને નાર. સોરઠ એટલે કે જ્યાં ભજન સિદ્ધ થયું એ ભૂમિ એટલે સોરઠ. સોરઠ એટલે જ્યાં ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ એટલે સોરઠ.
અનંકન શંકન ધંકન દીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ.
તો ચાલો આજના આ વિડીયોમાં આપણે મુલાકાત લઈએ junagadhથી નજીક બિલખા અને બિલખાથી માત્ર ને માત્ર 9 કિલોમીટરના અંતરે આવેલ પ્રકૃતિની ગોદમાં શ્રી સ્વયંભૂ પ્રગટેલ મથુરેશ્વર મહાદેવના દર્શન કરીએ.
અબ્રહ્મ અનેક અલોક વિરાગન રાગન વપન વેશ આદેશ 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 અનાથ અગમ અનેક અગે દાતાર અપાર અણંકળ દે જરાજમ જીત અજીત જોગે આદેશ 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 આદેશ.
તો ચાલો આપણે મથુરેશ્વર મંદિરના સેવક શ્રી વિશાલભાઈ ઝાલા પાસેથી માહિતી મેળવીએ. વિશાલભાઈ, મથુરેશ્વર મંદિર એટલે આ પ્રાચીનતમ જગ્યા છે, ખાસ એમની માહિતી આપો.
આ મંદિર શ્રી કૃષ્ણ ભગવાન સ્થાપિત, જ્યારે કાલયવનનું વધ, કાલયવનને મારી અને જ્યારે ભગવાને મથુરા છોડ્યું, મથુરાથી ભાગીને અહીંયા મુચકુંદ ગુફામાં જ્યારે આવ્યા એ સમયમાં ભગવાન અહીંયા રોકાય અને સ્વયંભૂ લિંગની પૂજા ભગવાન પ્રથમ પૂજા શ્રી કૃષ્ણ ભગવાને કરેલી છે.
વાહ વાહ,
આ મથુરેશ્વર મહાદેવનું મથુરા નામ એટલા માટે પડેલું કે ભગવાન જ્યારે મથુરાથી નીકળી ત્યાં તે આવ્યા ત્યારથી મથુરાથી ડાયરેક્ટ અહીંયા નીકળ્યા હતા અને સ્થાપના કરી હતી, એટલે Mathureshwar Mahadev નામ રાખ્યું.
ઓકે,
પછી અહીંયાનું આ એક સમાધિ છે જે રામપુરી બાપુની સમાધિ કહેવાય છે.
વાહ
એ સંતના સાધુના આપણે દર્શન નથી કર્યા, કારણ કે મારા જન્મ પહેલાં દેવ થઈ ગયેલા છે. એ સમાધિ આજની તરીકે જાગૃત સમાધિ છે કે અહીંયા આપણે મહિનાની તેરસ આવે એને આપણા ટૂંકમાં શાસ્ત્રમાં શિવરાત્રિ કહેવાય.
વાહ
એ શિવરાત્રિ દરમિયાન અનેક સાધુ સંતો મહંતો જે આપણે જોયા ન હોય, અકલ્પનીય આપણે જોઈ ન શકીએ તેવા અહીંયા રાતના સમયમાં પૂજા કરવા આવે.
વાહ. ખાસ મથુરેશ્વર મહાદેવની, સ્વયંભૂ મથુરેશ્વર મહાદેવની પૂજા કરે છે.
હા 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 હા. ત્યાર પછી એવા સંતો આવેલા છે અહીંયા પૂજા કરવા કે આપણે એને સામું ન જોઈ શકીએ, અને એ તો અલૌકિક હોય, જેમનું કોઈ આવવા જવાનું કાંઈ નિશાન ન હોય. અહીંયા એક ધૂણો છે અને એક અખંડ દીવો છે,
વાહ,
એ પણ વર્ષોથી અખંડ દીવો ચાલુ છે. આ મહાદેવ એક એવા પ્રાચીન એટલા જાગૃત મહાદેવ છે કે તમારા ઈચ્છા પ્રમાણે, તમારી ટૂંકમાં મનોકામના, તમારા શ્રદ્ધા પ્રમાણે અહીંનું તમારી આશાઓ પૂરી કરે છે, જેમના અસંખ્ય મને ખુદને અનુભવ છે.
પૂરી કરી શકે.
અહીંયા સાધુ સંતો અનેકો હતા, જેમાંના એક માતામા તરીકે ઓળખાય છે, જેમનું નામ જમનાગીરી માતાજી હતું. એ માતાજી જેવું બોલતા એવું થતું.
વાહ ભાઈ વાહ,
અને બહુ નાનપણથી જ અહીંયા હતા, એ જે બોલે એવું થતું. અને અહીંનો ઇતિહાસ તો બહુ અનેક છે. અહીંયા અનેક સાધુ સંતોની સમાધિ છે, જે સમાજ રાતના સમયમાં ખાસ કરીને તો અહીંયા રાતના સમયમાં ફોરેસ્ટ વાળાનું ટૂંકમાં નીતિ નિયમ પર અલાઉડ નથી, પણ તોય અહીંયા રાતના સમયમાં મોસ્ટ ઓફ ગ્રાઉન્ડમાં કોઈ સૂતું નથી, ગ્રાઉન્ડમાં કોઈ રહેતું નથી. એમાં અમુક જે આ તિથિ દરમિયાન આવતું હોય, જેમાં શિવરાત્રિ છે, એવી તિથિઓ છે, એમાં તો ગ્રાઉન્ડમાં કોઈ આવતું જ નથી, કારણ કે રાતના સમયમાં આ તો સંતો મહંતોની ભૂમિ છે. આમાં અનેક સાધુ સંતો જે આપણે દર્શન ન કરી શકીએ એવા આવે છે, એટલે થોડાક માણસો બાપુને કોઈ અંદર આવતું જ નથી, અહીંયા અંદર જ હોય.
ખૂબ જ સારું કહેવાય આ પ્રાચીનતમ અને ઐતિહાસિક અને અલૌકિક જગ્યા. બીજું કે આ મંદિર Mathureshwar Mahadev, અહીંયા સંતો મહંતો,
અહીંયા સંતો મહંતોમાં એક મહાત્મા છે, અનેક મહાત્માઓ અહીંયા આયા આવીને ફરીને ટૂંકમાં કોઈ મહાત્માએ દેહ ત્યાગ કરી દીધો, કોઈ અહીંથી નીકળી ગયા, પણ એટલી જાગૃત જગ્યા છે. અહીંયા ભજન કરવાવાળા સાધુ ટકી શકે, બીજા કોઈ મોજશોખ કરવાવાળા કે ફેન ફતુર કરવાવાળા એવા કોઈ સાધુ અહીંયા ટકી શકતા નથી.
Mathureshwar Mahadev, દરેક મહાદેવ મંદિર હોય ત્યાં મોટા ભાગે નદીઓ વહેતી જ હોય છે, પણ અહીંયા આ નદીનો અલગ કંઈક મહાત્મય છે.
આ આખા ગિરનારની અંદર Mathureshwar Mahadev આ મંદિર એક એવું મંદિર છે જે દક્ષિણામુખી મહાદેવનું મંદિર કહેવાય છે. અને આ મંદિરની પાછળના ભાગે નદી વહે છે અને આગળના ભાગે નદી વહે છે. મોસ્ટ ઓફ મહાદેવના મંદિરોમાં આગળથી જ નદી વહેતી હોય. આ એક જ મંદિર એવું છે જ્યાં આગળ પાછળ બંને જગ્યાએથી નદી વહે છે.
ખાસ આ મંદિરની અંદર લોકોને આવવું હોય તો કયા સમયે આવી શકે?
આ મંદિરની અંદર લોકોને આવવા માટે ફોરેસ્ટની ગાઈડલાઈન મુજબ સવારના 8 વાગ્યાથી 4 વાગ્યા લગીન આવી શકે છે. પણ આ મંદિર અહીંયા તો એક સંત રહે છે અને મંદિર 24 કલાક માટે ખુલ્લું જ હોય છે. ખાલી આવવા માટે જંગલ ખાતાની પરમિશન લેવી ફરજિયાત છે. અને અહીંયા આરતીનો છે સમય સવારમાં 7 વાગે અને સાંજે 6 વાગે સવારનો આરતીનો સમય છે. પણ આ છે ને સંધ્યા આરતીને એ ટૂંકમાં વાતાવરણ પ્રમાણે નક્કી થાય છે. જ્યારે સૂરજ વહેલો આથમતો હોય, ક્યારેક ચોમાસામાં કે શ્રાવણ મહિનામાં આપણે ઉનાળામાં મોડે લગીન સૂરજ હોય, એટલે ટૂંકમાં એને અનુરૂપ સંધ્યા ટાઈમે જ આરતી થાય. જે નિયમ પ્રમાણે સંધ્યા ટાઈમ હોય ત્યારે જ આરતી થાય છે. અહીંયા
ખાસ શ્રાવણ મહિનો આવી રહ્યો છે તો લોકો ખાસ અહીંયા ભક્તોની ભીડ જોવા મળતી છે.
શ્રાવણ મહિનામાં અહીંયા બહુ ઝાઝી ટ્રાફિક હોય છે અને શ્રાવણ મહિનામાં દર સોમવારે અહીંયા ભોજનની વ્યવસ્થા રાખવામાં આવે છે આવેલા ભક્તો તમામ માટે.
ભોજન હોય, પછી શ્રાવણ મહિના દરમિયાન લાડવા ને ગાંઠિયા ને એવું અહીંયા ચાલુ જોઈએ.
ખાસ Mathureshwar Mahadev મંદિરના દર્શન બાદ અહીંયા લોકો વનભોજન પણ કરી શકે કે કઈ રીતનું અહીંયા ખાસ આયોજન હોય?
અહીંયા શ્રાવણ મહિના દરમિયાન તો ભોજનની વ્યવસ્થા સંપૂર્ણ હોય છે. શ્રાવણ મહિના સિવાય આવે તો અહીંયા કાચો માલ લઈ અને અહીંયા બાકી વાસણથી માંડી રસોડાથી માંડી સંપૂર્ણ વ્યવસ્થા છે. 200-300 માણસો જમી લે એટલી વાસણ છે, બધી સાધન સામગ્રી મળી રહે અને બધું અહીંયા ભોજન બનાવી શકીએ, પોતાની રીતના બનાવી શકીએ અને આવેલાને તમારે કોઈને જમાડવા હોય તોય શક્ય છે. બધી વ્યવસ્થા અહીંયા જ છે. મારી બધાને વિનંતી એક જ છે કે આવું પ્રકૃતિના ખોળે આવેલું મહાદેવનું મંદિર અને આવી ભૂમિમાં આપણે બધા જઈએ, પ્રકૃતિનો આનંદ લઈએ, ભગવાનના દર્શન કરીએ, પરિવાર સાથે આવીએ. ખાસ બે ત્રણ વસ્તુ એમાં જોઈએ. એક તો પ્લાસ્ટિકને કચરો લઈ આવો, જે ફોરેસ્ટવાળાની મનાઈના હિસાબે પણ થોડું કોઈ લઈ આવતા હોય તો એ બંધ કરી દઈએ, સાફ સફાઈ રાખીએ. ખાસ એક વસ્તુ મારી આજના યુવાનોને કે ભાઈ આપણે ભગવાનના દર્શન કરવા આવીએ છીએ કે ભગવાનને પામવા આવીએ છીએ, પણ અહીંયા આવી પછી આપણે વેસ્ટર્ન કલ્ચર અપનાવી લઈએ અને એના અનુરૂપ રહીએ તો અત્યારના સમયમાં નવયુવાનો જે અહીંયા દર્શન કરતા આવતા હોય એમના માટે ખાસ કે બીજા કાંઈ ઇસ્યુ ન બને અને ઓનલી ફોર દર્શનનો જ લાભ લે અને પ્લાસ્ટિકને સ્વચ્છતા રાખે, બસ એવું જ અમારી એક ઈચ્છા છે.